જય માતાજી, જય શ્રી રામ. સવારે ઉઠી ગયા, સવારે તો હું બપોરના 4 વાગી ગયા ને હવે અમે જઈએ છીએ બહાર ને આ મારો ભાઈ બેઠો ને મારા ફુવા ને એ લોકો આવ્યા છે ગેસ, તો આપણે એને મળી. આ છે મારા ફુવા, આ છે મારી બેન, આ છે મારો ભાઈ ને આ મારા ફઈ છે. મારા ફુવાને હવે રીલ્સ બનાવવાની ઈચ્છા થઈ તો હવે રીલ્સ બનાવશે. એ લોકો રીલ્સ ગોતે છે અત્યારે. તો તમે જોઈ શકો છો, આ જો રીલ્સ બનાવે છે મારા ભાઈને ફુવા. મારા ફુવાને રીલ્સ બનાવવાનો બહુ ભારે શોખ છે. અમે થોડોક ડાન્સ કરવાનો, ડાન્સ કરી લીધા. અમારી બેનને જો પાટું માર્યું મારા. હલો, મોટા ભાઈ ગાડી બહાર કાઢે. હાલો, આ ગાડી બહાર કાઢે છે મોટો ભાઈ ને હવે જો અમે નીકળી ગયા છીએ અને જો રસ્તામાં મારા ફુવાને તાન ચડી જાય છે ને એ હવે ડિસ્કો કરે છે એનો ચાલુ ને હા એ ફૂલ એની મોજમાં હો. બાકી ફુવા હો મારા. ને મારો ભાઈ ગાડી હાકે છે એના તાનમાં ને આ મારા ફુવાને જો તાન ચડે. અમારી બેન પણ. હાલો, ગાડી થઈ ગઈ છે તરસી, હવે થોડું પાણી ડીઝલ પાઈ દેવી ગાડી. હાલો, ગાડીને પાણી પાણી પાઈ દીધું. હવે નીકળી અમે મંદિરે. હાલો, હવે મંદિરે પોગી ગયા છે ને મંદિરની અંદર જ આવ્યા. આ છે મંદિર ને આ એનું ગ્રાઉન્ડ એ મસ્ત ને તો ક્રિકેટ રમવાની મજા જ આવે હો મારો ભાઈ. હાલો, આ મંદિરેથી નીકળી ગયા, હવે જવું બીજા મંદિરે. આ બીજા મંદિરે પોગી ગયા ને અમારી બેન જો બધી આડી ને આડી, મને ને મારા ભાઈને હાલવા જ નથી દેતી ને એ તો અહીંથી નીકળી. હલો, આ મંદિરેથી નીકળી ગયા. જો હવે જાવી છે ઘરે, પણ પહેલાં આપણે આપણા બાની ઘરે જવું. તો હવે આપણા બાની ઘરે પોગી ગયા ને આપણે ગાડી પાર્ક કરે ને હવે જાશું અંદર, જોઈએ આપણે શું શું થાય. હવે આ બધા વાતું ચીતું કરે, ભલે કરે. તો અહીંયા પણ બેસાઈ ગયું છે. હવે જાવી છે બીજા ફઈ ફુવાની ત્યાં. આ છે મારા ફુવા બીજા અને આ ફઈ ને હવે અમે અહીંથી પણ નીકળશું અને અહીંથી પણ નીકળી ગયા ને ફાઇનલી હવે અમે ઘરે પહોંચી ગયા અને હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. વ્લોગ કેવો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય ગાય, જય માતાજી, જય શ્રી રામ.